આજે ઘણા વર્ષો પછી અને પહેલી વાર આપણા યુટ્યુબ ચેનલમાં એક એવા માણસનું ઇન્ટ્રોડક્શન થાય કે જે આકાશમાં જોવો તો ગ્રહો એની દિશા બદલી નાખે, ધરતી ઉપર જોવો તો ધરતી ફાટી જાય. તો જો તમે કચ્છમાં કોલ્ડ વેવની અસર એ 2-3 દિવસ જે રહેવાની છે એની અસર થોડી ઘણી મુંબઈમાં પણ થઈ છે, જેના કારણે આપણે આ શરદી જેવું થાય. કાલ તો બી ઠીક હતું, આજે થોડુંક વધારે જ લાગેલું, પણ ઠીક છે, ઠંડીની અસર એ તો થઈ જશે normal. So hello, good morning અને welcome back to my YouTube channel. આમ તો શું હોય, મુંબઈમાં ક્યારે ઠંડી આવે નહીં, મતલબ થોડી ઘણી હોય, પણ આ ફેરે જે ઝાકળને આવ્યો હોય એ મને લાગેલું કે કચ્છમાં જે આવી રહી ને કોલ્ડ વેવ એના થકી જ આ ધુમ્મસ જેવું વાતાવરણ થાય. તમે જુઓ કેટલા વાગવા, 10:30 વાગવા આવ્યા અરાઉન્ડ, અને હજુ કંઈક ફોગી ફોગી જેવું લાગેલું હોય ને, એકદમ ક્લિયર નથી. અને બાય the way આજ છે આપણી બાલ્કની અને એમેઝોનનું થોડુંક નાનું જંગલ, કેમ કે જો કેટલા બધા પ્લાન્ટ્સ અહીંયા કને હે, આટલા તો ઠીક, અહીંયા જે લટકેરા એ અલગ, અહીંયા હોલમાં હે, એક ઉમાં હે ને એક બે રૂમમાં બી હે, એક આ રહ્યું. તો કેટલી બધી જાતના પ્લાન્ટ્સ અહીંયા જો, અને કેર બી કરવી પડે એ બી બહુ મોટી વાત છે, સ્પેશિયલ ટાઈમ કાઢવો પડે આના માટે. અને આ બધા પ્લાન્ટ્સમાંથી મારું ફેવરેટ કયું હોય તમને બતાવું કે જો આ હે ને નાનું હે, કલર એકદમ ડિફરન્ટ, આ બધા ગ્રીન હે, હે ને, એના આજુબાજુ બધું ગ્રીન હે, પણ એક આનો જો કલર કેટલો મસ્ત હે, એટલે બહુ ગમેરું. એક ઈ ને પ્લસ એક આ બે મસ્ત લાગેલા. અને આમે આપણી સવાર જો પક્ષીઓના અવાજ કે આમ નેચર સાથે થાય ને તો ઘણું સારું, એકદમ ગુડ વાઇબ આવે. અને અહીંયા બને છે આપણો સવારનો નાસ્તો, જેની અંદર છે ઓહો આલુ દે પરાઠે દે સરસોદા શાક. અહીંયા બને રહી ચાય,
આલુનો પરાઠા સરસોનું શાક કોણ ખાય?
આલુના પરાઠા ને ચા અહીંયા બને રહી. અને આપણા કેવલભાઈ હજી સૂતા હે, કેમ કે એને છે છુટ્ટી, શનિ રવિ એને છુટ્ટી હોય તો એ આજે થોડુંક વધારે જ ટાઈમ લેશે સુવામાં. અને બાકી એક વાત એ કે આપણે કચ્છમાં કેમ ડ્રાય થઈ જાય આપણી સ્કિન, અહીંયા એવું થતું જ નથી ભાઈ. અહીંયાનું પાણી બી મસ્ત છે અને પ્લસ અહીંયા ક્રીમ કે કાંઈ લગાવવાની જરૂર બી નથી, વેસલીન બેસલીન અહીંયા જરૂર નથી ભાઈ. એ આપણા કચ્છમાં હતું, ઉમાં સાબુ ના લગાવો તો બી તમારી સ્કિન એકદમ વ્હાઇટ ને ડ્રાય થઈ જાય. અહીંયા એકદમ મસ્ત, કાંઈ કરવાની જરૂર નથી તમને. અને મને લાગ્યું એટલા માટે જ સેલિબ્રિટી જેટલા બી હે મુંબઈમાં એ બધા એકદમ રૂપાળા દેખારા, કેમ કે એ જો આપણા કચ્છમાં રહે તો તમને ખબર કેવી હાલત થઈ જાય એની, હે ને, એટલા માટે એ બધા અહીંયા મુંબઈમાં રહેરા. તો જો આપણે નાસ્તો કરવા બેસી ગયા અહીં, અને આપણા ભાઈ જ્યારે ઉઠશે હવે ત્યારે એ એકલા નાસ્તો કરશે, બાકી હું ને ભાઈ તો હવે નાસ્તો હમણાં કરી લેરા. તો જો ગાઈસ આજે હા હે
તું કહેતો તું પેલી પડી એમ. તું આમે મારા વિડીયો ના કરજે, અહીંયા કટથી માર, કટ માર.
અચ્છા ઠીક હે ઠીક હે ઠીક હે ભલે.
હું તને આજે કુટીશ.
તો જો ગાઈસ આજે ઘણા વર્ષો પછી અને પહેલી વાર આપણા યુટ્યુબ ચેનલમાં એક એવા માણસનું ઇન્ટ્રોડક્શન થાય કે જે આકાશમાં જોવો તો ગ્રહો એની દિશા બદલી નાખે, ધરતી ઉપર જોવો તો ધરતી ફાટી જાય, એવી મારી પરમ પૂજ્ય નાની બહેન જો આવી પહેલી વાર જોઈએ છે આપણા યુટ્યુબ ચેનલમાં. અને નામ હે દીક્ષાબેન તાવડે, તાવડે નહીં શું દીક્ષાબેન
શું દીક્ષાબેન તાવડે?
અટક શું તમારી?
પટેલ.
દીક્ષાબેન પટેલ, સોરી, દીક્ષાબેન પટેલ, હાલે મુંબઈ. અને ઘણા હજુ આનાથી એક નાની બહેન હે, એ અમારી બામુડી, એ તો ક્યારેક મળશે. ચલો, હમણાં આનું ઇન્ટ્રોડક્શન થયું. હાલે આ ફ્રી થઈ હતી ઘરથી તો અહીંયા આવી હતી કે ભાઈ મળી લે એટલે સારું કરીને. તો જો સોરી, ફોન આવી ગયો એટલા માટે થોડું ડિસ્ટર્બન્સ થઈ ગયું આપને. બાકી આ મારી સગી બેન, અમે ટોટલ 5 ભાઈ બહેન. સૌથી મોટી મનીષા, બીજો નંબર મારો, ત્રીજો નંબર આ, ચોથો નંબર ભૂમિ અને પાંચમો નંબર આગુડો, જે તમે વ્લોગમાં જોવરાઈ.
ચાર પાંચ ના પાંચ જુનાગઢ.
અને સૌથી ઓછું મગજ કામ કરતું હતી કે અમારી આ બેને. બાકી હું ને મનીષા તો હોશિયાર જ એ તો તમને ખબર જ છે. ને સૌથી ક્યુટ અને રૂપાળી હતી અમારી ભૂમિ હે. ઠીક હે. હા, તો અહીંયા આમ તો ગામ હે શું કીધું?
મફત નો મળે હે. શું હે?
બોલ બોલ. આમ તો જો આ લોકો કચ્છમાં રહેરા, પણ હવે નવા નવા મુંબઈકર બન્યા, તો ટાઈમ હતું તો પછી અમે આવી અહીંયા મળી લીધું એમ. તો જો ફઈને દીક્ષા જારી ડી માર્ટ અને હું ને કેવલ ઘરે અહીં. મને શું શરદીથી એટલા માટે હું મજા નથી આવતી બહાર જવાની ને, તો ફઈએ કીધું હતું કે ચાલ થોડોક ચક્કર મારતા આવી, પણ આપણે ઈચ્છા નથી ડીમાર્ટ જવાની અને મૂડ બી નથી. તો આપણે બપોરના જમવાની તૈયારી થારી, પણ વાગી ગયા 3:45 અને આજે આવડું લેટ થયું હોય એનું કારણ હે આ મારી બેન આ આવી હે ને, એટલે અમને જમવાનું લેટ થારું, ખબર હે ને? હા, કઈ નહીં. હા, રોટલી ગોલ બને રહી એમ કે તારા કને? હે
હવે બનાવેલી. એ છોડ.
છોડ, શું એટલું કામ નહીં કરે શું? ના ના, તું રોટલી બનાવ.
રોટલી જો મસ્ત ભરેલી મારી બહુ જ.
એ શું કરશે ખબર હે? જાડી રોટલી બનાવશે, ઓછી ઘડવી પડે એટલે આરામી હે. ખબર આપણી તબિયત થોડી બહુ જેને કહેવાય ને ડગુમગુ થઈ હતી, એટલા માટે આપે એક પેરાસિટામોલ ખાધી હતી. હાલ તો બી ઠીક હે, મસ્ત જમી અને પછી થોડોક આરામ કરી અગર થતો હોય તો. અને આજે આને બાજુમાં એટલે બેરાવીએ, આ શું ઘણું જમી લે ને તો મારું નામ ખરાબ થાય ને, એટલા માટે માપ માપમાં હું જ એને દઈશ જમવાનું. તો જો કાલે આપણે માર્કેટ ગયા હતા ને આજે ફરી પાછા આપણે માર્કેટ જઈ રહ્યા, પણ આજે આપણે દીક્ષાને ફઈ ભેગા જશું. આમ તો ઘરે ફ્રી હતો તો મેં કહ્યું ચલો આપે આંટો મારતા આવી. શું કીધું?
કમ લીધો એને થેલી ઉપાડવા ને.
ઓ, આપને જોયું ને, થેલી ઉપાડવા વાળું ભેગો લીધું હોય ભાઈ. મને એમ કે ચલો આ ચક્કર મરાઈ આમ એમ કરીને ના
ના ભાઈ, કુલી કુલી.
कुली के रूप में जा रहे हैं अपन, इसलिए हम मुंबई का धक्का खाए का।
હા, અભી સમજે.
અને આ જો ગોલ્ડન એકદમ હે ને, દુબઈ કી લિફ્ટ. અહીંયા કને જો પ્રભુ શ્રી રામનું મંદિર હે, રાધા કૃષ્ણ અને રામજીનો પરિવાર. તો અહીંયાથી દર્શન કરીને પછી બહાર નીકળવાનું. બહુ મસ્ત કોન્સેપ્ટ. તો જો આ લોકો મારા કને કુલીનું કામ કરાવનાર હતા ને, એટલા માટે ભગવાને મારી વાત સાંભળી અને આજે માર્કેટ જ નથી લાગી. <laughs> હવે કરાવો મારા કને કુલીનું કામ. <laughs> આવો અત્યાચાર કરો ને ઉપર હિસાબ થાય સમજ્યા ને. આમ તો જો અહીંયા કને માર્કેટ લાગે, પણ આજે નથી લાગી. આ હે એક ફેશન ઇન્સ્ટિટ્યૂટ ને બસ એના ઓપોઝિટ જ છે. અહીંયા જ્યાં મેદાન દેખાડું ને અહીંયા કને માર્કેટ થાય, પણ આજે આજે આપણે વજન ખણવાનું નહોતું એટલા માટે માર્કેટ ભગવાન ઉઠાડી નાખી. હજુ માનતા નથી, હજુ આગળ જા તઈ
ભગવાન નથી ઉઠાડી, મ્યુનિસિપાલિટી વાળા ઉઠાડી, ભગવાન નથી ઉઠાડી.
તો એમની હજુ આગળ જા રહ્યા. બોલો તમે કે ના ના, આજે કુલીથી કામ કરાવવું તો છે જ. ચલો જોઈ કે આ માર્કેટ લાગીએ. અને આ શું દિવાળીનું ડેકોરેશન હજી નથી કાઢ્યું કેમ? મેં જો વચ્ચોવચ્ચ લાગેલું હોય. અને આ જો દુકાનનું નામ એ પ્રીમિયમ ચિકન અને મળે અંદર શું શાકભાજી અને ફ્રૂટ્સ. હમણાં મને કહે કે ફઈની થેલી ઉપર નજર નાખને મેં જોયું તો અહીંયા શું લખ્યું હે? ચાર મિનાર, હૈદરાબાદની થેલી, મુંબઈની શોપિંગ. વાહ,
એવડું મોટું કરે તો નીકળી.
પતી ગયું તારી વાત. જો ગાઈસ, આજે ફરી પાછા એક નવા માણસનું ઇન્ટ્રોડક્શન કરું મારી લાઈફમાં અને મારા યુટ્યુબ વિડીયોમાં. આજથી પહેલાં કદી નથી થયું મારી પર્સનલ લાઈફમાં ને આપણા ચેનલમાં. તો આ છે દીક્ષા અને આ છે એમના હસબન્ડ મારા જીજુ સુમિત પટેલ. સુમિત નહીં, સુનિત પટેલ, સુનિત પટેલ સોરી. એટલે શું, મારી જેટલી બી બહેને, દીક્ષાએ, મનીષાએ અને ભૂમિએ, એના ત્રણેય લગ્ન થઈ ગયા, હું એક બાકી હોઉં. ને આ પટેલને પહેલી વાર મળ્યો, ભૂમેશ પટેલને તમે જોયા વિડીયોમાં ઘણી વાર. હવે જે બાકી એ આપણા ભૂમિ અને એને પટેલને જોવાનું બાકી છે યુટ્યુબ ચેનલમાં. ક્યારે આવશે ખબર નહીં, ક્યારે માંડવી જવાનું થશે કે એનાથી મળવાનું થશે ત્યારે આપણે યુટ્યુબ ચેનલમાં આપણામાં લેશું. તો જો આપણે જમવાનું થયું પૂરું અને અમારા દીક્ષાભાઈ હવે જરા ઘરે. ઠીક હે, ફરી હવે આમંત્રણ દીધું, એમના ઘરે જવાનું. જોઈએ હવે ક્યારે આપણાથી જવાશે. ચલો આવજો ભલે, ટાટા.
ભલે ચલો આવજો પટેલ, ભલે આવજો, જતે હવે આવજો, હવે જોઈ લીધું ને.
આવજો ને, આપણે ઘેર આવજો એમ.
અમે તો આવશું ભલે.
એ આવશે હો ઘરે.
ઓકે.
આમ તો કહું હું હવાનો પોરમાં રોજ આવું, પણ હમણાં મૂકી દીધું હોય એટલે સમજી નકર બારે આવીને કહું આવ નીચે. પછી આપણે પાયરીમાં તો બેહીને અડધો કલાક ધ્યાન કરવાની, પછી તને ઘરે મારા ઘરે તું તારા ઘરે.
ચલો ઠીક હે, ઓ ભલે,
ચલો આવજો ભલે પટેલ, હાથે આવજો. પાક્કું પાક્કું, હા લઈ આવીશ.
Bye bye.
દકુ આવજો ભલે. હો ભલે પક્કું.
તો જો આજે જીજાજીએ ને એને લગ્નને, મતલબ દીક્ષાને લગ્નને 2 થી 3 વર્ષ થઈ ગયા હશે, પણ હું પહેલી વાર મળું રહ્યો જીજાજીને, કેમ કે સમાજના થોડીક વચ્ચે દીવાર વાડી આવે રહી, એટલા માટે જ આપણે ભૂમિ અને જે ભૂમિવાળા પટેલ એ પ્રિન્સ પટેલ એને આપણે મળી નથી શકતા, પણ ક્યારેક ભાઈ મળવાનું થઈ ગયું તો આપણે ફરી આપણા બ્લોગમાં લેશું, જેમ મેં પહેલાં બી વાત કરી.
એનો વાળ
અહીંયા કને મચ્છરને લઈને બાકાચાકી થાય રહી થોડીક. તો ઓકે, તો મહેમાન બી હાલ્યા ગયા હે અને આપણો બી સુવાનો સમય થઈ ગયો અને આપણા વ્લોગ એન્ડ કરવાનો બી સમય થઈ ગયો હે. તો ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. અને આ નવી નવી મુંબઈમાં આવીએ તો શીખેરી બધું. અહીંયા મજા આવે કે કચ્છમાં?
કચ્છમાં.
હે કચ્છ તો ભાઈ એવર ગ્રીન હે.
કચ્છમાં.
હજુ એને ટાઈમ લાગશે. કેટલા દી થયા? મહિનો, 2 મહિના?
મહિનો મહિનો.
તો મહિનો થયો, હજુ તો ભાઈ 6-7 મહિના જશે પછી કંઈક અહીંયાનો રંગ લાગશે. હજુ તો એમ જ કરી કે મને વાડી સાંભળેરી હે, કચ્છ સાંભળેરું, કચ્છનું વાતાવરણ સાંભળેલું, ધીરે ધીરે થઈ જશે. ફઈએ ને ભેગા.